ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે રાજકોટની મુલાકાતે જવાના છે. રાજકોટમાં આજે ભવ્ય રોડ શો યોજાશે. રોડ શો બાદ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જનસભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ અને મોરબી જિલ્લાના નેતાઓ અને કાર્યકર્તાઓ તેમાં ખાસ ઉપસ્થિત રહેશે. ગ્રીનલેન્ડ ચોકડીથી યુવા મોરચો બાઇક રેલી પણ યોજશે.
ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની જ્યારે નિમણૂક થઈ છે ત્યારે જુદા જુદા વિસ્તારોમાં જઈ અને કાર્યકરો અને આગેવાનો સાથે મુલાકાત કરી રહ્યા છે. વાત કરી સૌરાષ્ટ્રમાં તો રાજકોટમાં આજે તે સાંજના સમયે જંગી મહાસભા યોજાવાની છે. રેસકોર્સ ખાતે આવેલા ગ્રાઉન્ડમાં આ જંગી સભા યોજાવાની છે. તેના માટે આ સભામાં રાજકોટ શહેર, રાજકોટ જિલ્લા તેમજ મોરબી જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. તેમનું અભિવાદન જગદીશ વિશ્વકર્મા દ્વારા કરવામાં આવશે. તેના માટે તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રેસકોર્સ ખાતે વીસ થી પચીસ હજાર કાર્યકરો એકત્રિત થાય તેવી તૈયારી ભાજપ દ્વારા હાલ કરવામાં આવી રહી છે. જુદા જુદા વિસ્તારોમાંથી આગેવાનો અને કાર્યકરો ઉમટવાના છે. સાથે સાથે આ જગદીશ વિશ્વકર્માનો છે તે રોડ શો પણ યોજાવાનો છે. ગ્રીનલેન્ડ ચોકડીથી રેસકોર્સ સુધીનો રોડ શો યોજાવાનો છે. તેના માટેની પણ પૂરજોશમાં તૈયારીઓ ચાલી છે. અત્યારે જે ગ્રાઉન્ડમાં આ સભા યોજાવાની છે તે ગ્રાઉન્ડમાં અત્યારે ટીવી થર્ટીની ટીમ પહોંચી ગઈ છે અને જે તળાવમાં તૈયારીઓ ચાલી રહી છે અને આખરી ઓપ અપાઈ રહ્યો છે તે દ્રશ્યો આપ કેમેરામાં નિહાળી રહ્યા છો કે હવે જગદીશ વિશ્વકર્મા આવે તો તેમનું અભિવાદન ભવ્યથી ભવ્ય અભિવાદન કરવામાં આવે તેના માટે રાજકોટ અને મોરબી જિલ્લાના આગેવાનો મોટી સંખ્યામાં અહીં મહેનત કરી રહ્યા છે અને તેમનો યાદગાર અભિવાદન સમારોહ તેના માટેની પૂરી જોશમાં તૈયારી ચાલી છે. સાથે સાથે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં જે સામાન્ય આંતરિક જૂથવાદ જે ભાજપમાં જોવા મળે છે તેને પણ અહીં સમાવ તેનો પણ અહીં અંત લાવવાનો પ્રયાસ પ્રદેશ અધ્યક્ષ દ્વારા કરવામાં આવે તેવી વાત પણ નકારી ન શકાય. સાથે સાથે આ તૈયારીઓમાં જૂના જે જોગીઓ છે તે પણ હવે દેખાવા માંડ્યા છે અને અભિવાદન સમારોહ થવાનો છે ત્યારે નવા હોદ્દેદારોની વરણી થવાની છે, તેમની પણ એમાં નામ આવે તેવી પણ એક શક્યતાઓ સેવાઈ રહી છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.